નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આપણે આજે ધોરણ 12ના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તક આધારિત પાઠ 4 ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું આધારિત કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. ચાલો તો જોઈએ પાઠ 4 આધારિત કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા. જેમાં પહેલો પ્રશ્ન જોઈએ, પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે અમલમાં આવ્યો? પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે અમલમાં આવ્યો? ઓપ્શન નંબર એ 1781, ઓપ્શન નંબર બી ઈસવીસન 1782, ઓપ્શન નંબર સી ઈસવીસન 1783, ઈસવીસન 1784. તો પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે અમલમાં આવ્યો હતો? વિકલ્પ નંબર ડી સાચો આન્સર છે. ઈસવીસન 1784ની અંદર પિટ્સ ઇન્ડિયા એક્ટ અમલમાં આવ્યો હતો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2ની અંદર વિધાન છે, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનો હેતુ ભારતની જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ કરવાનો જ છે. વિધાન કોણે ઉચ્ચાર્યું? Option number A Lokmanya Tilak, B Dadabhai Naoroji, C વિકલ્પ મહાત્મા ગાંધી અને ડી ગોપાલ કૃષ્ણ ગોખલે. તો આ જે વિધાન છે એ વિધાન મહાત્મા ગાંધીએ ઉચ્ચાર્યું હતું, જેથી પ્રશ્ન નંબર 2નો રાઈટ આન્સર આવશે વિકલ્પ નંબર સી મહાત્મા ગાંધી, કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનો હેતુ ભારતની જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ કરવાનો જ છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3ની અંદર, રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો? રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો? વિકલ્પો જોઈએ. એ વિકલ્પની અંદર ઈસવીસન 1770, વિકલ્પ નંબર બી ઈસવીસન 1771, સી વિકલ્પ ઈસવીસન 1772, ડી વિકલ્પ ઈસવીસન 1773. તો રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો હતો? તો ઈસવીસન 1773. તો એ કયો જવાબ છે? વિકલ્પ નંબર ડી રાઈટ આન્સર રહેશે. પ્રશ્ન 3નો સાચો ઉત્તર વિકલ્પ નંબર ડી. 1773 એ ભારત માટે અંગ્રેજોની જે શાસન છે શાસનનો પહેલો કાયદો હતો. કયો? ઈસવીસન 1773ની અંદર રેગ્યુલેટિંગ એક્ટ. આ આપણે ધ્યાન રાખીશું. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4ની વાત કરીશું. જોઈએ પ્રશ્ન 4, તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે. તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે એવું કયો ગવર્નર જનરલ માનતો હતો?
કે તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે એવું કયો ગવર્નર જનરલ માનતો હતો? Option number A Cornwallis, Warren Hastings B વિકલ્પ, સી વિકલ્પ ડેલહાઉસી અને ડી ક્લાઇવ. તો અહીં તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે એવું કયો ગવર્નર જનરલ માનતો હતો? તો કે કોર્નવોલિસ. તો રાઈટ આન્સર થશે પ્રશ્ન નંબર 4નો option number A Cornwallis. Next જોઈએ હવે ક્વેશ્ચન નંબર 5, કયો ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો? કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો? ઓપ્શન નંબર એ, વર્ષ આપેલ છે અહીંયા ઈસવીસન 1773, 1793 ઈસવીસન બી વિકલ્પ, સી વિકલ્પ ઈસવીસન 1813 અને ડી વિકલ્પ ઈસવીસન 1833. તો અહીં 1813 એ ઈસવીસન આવશે. તો વિકલ્પ નંબર સી રાઈટ આન્સર છે પ્રશ્ન 5 માટે. તો કે કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો હતો? ઈસવીસન 1813. તો પ્રશ્ન નંબર 5નો રાઈટ આન્સર રહેશે ઈસવીસન 1813. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર 6, કયા દેશદ્રોહીઓને કારણે સિરાજ ઉદ્દૌલા પ્લાસીના યુદ્ધમાં હાર્યો હતો? Option number A Clive, B Mir Jafar, C Jagat Seth અને અમીચંદ અને ડી વિકલ્પ બી અને સી બંને. તો અહીં મીર જાફર પણ આવશે અને જગત શેઠ અને અમીચંદ પણ. આમ બી અને સી સાચા ઉત્તર છે, એટલે વિકલ્પ નંબર ડી રાઈટ આન્સર આવશે, બી અને સી બંને, એટલે મીર જાફર, જગત શેઠ અને અમીચંદ. એટલે પ્રશ્ન નંબર 6નો રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ, મીર જાફર અને જગત શેઠ અને અમીચંદ આ દેશદ્રોહીના કારણે સિરાજ ઉદ્દૌલા પ્લાસીના યુદ્ધમાં હાર્યો હતો. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર 7ની વાત કરીશું. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં અંગ્રેજો તમામ ઊંચા હોદ્દાઓ ઉપર કોને નિયુક્ત કરતા હતા? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં અંગ્રેજો તમામ ઊંચા હોદ્દાઓ ઉપર કોને કોને નિયુક્ત કરતા હતા? ઓપ્શન નંબર એ નેપાળી ગુરખાઓને, બી વિકલ્પ મુસ્લિમોને, સી અંગ્રેજોને અને ડી હિન્દુઓને. અહીં પ્રશ્ન નંબર 7નો આન્સર આવશે અંગ્રેજોને, જે કયો વિકલ્પ છે? સી વિકલ્પ. તો કે અંગ્રેજોને જ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં તમામ ઊંચા હોદ્દાઓ ઉપર એ નિયુક્ત કરતા હતા. એટલે પ્રશ્ન નંબર 7નો રાઈટ આન્સર રહેશે સી વિકલ્પ, અંગ્રેજો. હવે જોઈએ પ્રશ્ન નંબર 8, અંગ્રેજોએ કઈ આધુનિક વિચારધારા પ્રસ્થાપિત કરી હતી? અંગ્રેજોએ નીચે આપેલમાંથી કઈ આધુનિક વિચારધારા પ્રસ્થાપિત કરી હતી? A rule of king, rule of thumb, rule of constitution અને રૂલ ઓફ લો. એટલે પ્રશ્ન નંબર 8ની અંદર રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ, રૂલ ઓફ લો. એનો અર્થ એ હતો કે અંગ્રેજી શાસન સૈદ્ધાંતિક રીતે કાયદા અનુસાર ચલાવવામાં આવશે, શાસકની વ્યક્તિગત ઈચ્છા અનુસાર નહીં. આ પ્રમાણે આ વિચારધારા કહેવા માંગે. એટલે પ્રશ્ન નંબર 8નો રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ, સાચો જવાબ છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 9ની વાત કરીએ. નવમો પ્રશ્ન, બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ? બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન નંબર 1750, બી વિકલ્પ ઈસવીસન 1773, સી વિકલ્પ 1785 અને ડી વિકલ્પ ઈસવીસન 1800. તો અહીં રાઈટ આન્સર આવશે 1773ની અંદર બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી, જે વિકલ્પ છે બી વિકલ્પ. જેથી પ્રશ્ન 9નો રાઈટ આન્સર રહેશે ઈસવીસન 1773માં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. પ્રશ્ન 10 જોઈએ હવે. કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? પોલીસ તંત્ર શરૂ કરનાર ગવર્નરનું નામ આપણને પૂછેલું છે. જોઈએ વિકલ્પ એની અંદર Clive, B Hastings, C Cornwallis, D Dalhousie. તો પ્રશ્ન નંબર 10ની અંદર રાઈટ આન્સર આવશે કોર્નવોલિસ, જે વિકલ્પ સી આપેલ છે આપણને. જેથી 10મા પ્રશ્નનો સાચો ઉત્તર રહેશે સી વિકલ્પ, કોર્નવોલિસ ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે. હવે આપણે આગળ જોઈશું, 11મા પ્રશ્નની વાત કરીએ. ડેલહાઉસીએ કયું કમિશન નિમીને જમીનદારોની જમીનો જપ્ત કરી હતી? ડેલહાઉસીએ કયું કમિશન નિમીને જમીનદારોની જમીનો જપ્ત કરી હતી? ઓપ્શન નંબર એ ઇનામ commission, B law commission, C Hunter commission અને ડી લેન્ડ કમિશન. તો અહીં પ્રશ્ન નંબર 11ની અંદર જવાબ આવશે ઇનામ કમિશન, જે વિકલ્પ એ સાચો છે કે ડેલહાઉસીએ ઇનામ કમિશન નિમીને જમીનદારોની જમીનો જપ્ત કરી હતી. આગળ જોઈએ પ્રશ્ન 12.
નીચે આપેલ પૈકી કયા ગવર્નર જનરલે ભારતીય સંઘની સેવામાં આવનાર યુવાન અધિકારી માટે કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી? એવા કયા ગવર્નર જનરલ છે જેણે ભારતીય સંઘની સેવામાં આવનાર યુવાન અધિકારીઓ માટે કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી? જોઈએ ઓપ્શનની અંદર, એ ઓપ્શનમાં Wellesley, B Warren Hastings, C Robert Clive અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે વેલેસ્લીએ, જે એ વિકલ્પ સાચો છે. એટલે પ્રશ્ન નંબર 12નો સાચો જવાબ આવશે વેલેસ્લીએ. અને ઈસવીસન પણ આપણે ધ્યાન રાખીશું, જે 1800માં વેલેસ્લીએ, બરાબર ને, કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી. પ્રશ્ન 13, બ્રિટિશ શાસકોએ ઇંગ્લેન્ડમાં કઈ કોલેજ શરૂ કરેલી? બ્રિટિશ શાસકોએ ઇંગ્લેન્ડમાં કઈ કોલેજ શરૂ કરેલી? Option number A East William College, B East Indian College, C East Supreme College, D આપેલ પૈકી એક પણ નહીં. ચારે ચાર વિકલ્પો જોઈ ગયા. હવે પ્રશ્ન 13નો સાચો જવાબ રહેશે ઈસ્ટ ઇન્ડિયન કોલેજ. બ્રિટિશ શાસકોએ ઇંગ્લેન્ડની અંદર કઈ કોલેજ શરૂ કરી હતી? East Indian College. પ્રશ્ન નંબર બી સાચો જવાબ છે. એ ઈસવીસન 1806ની અંદર ઇંગ્લેન્ડમાં કઈ જગ્યાએ એ પણ આપણે ધ્યાન રાખીશું, હેલીબરી ખાતે. ક્યાં? ઇંગ્લેન્ડની અંદર હેલીબરી ખાતે શરૂ કરેલી ઈસવીસન 1806ની અંદર ઈસ્ટ ઇન્ડિયન કોલેજનું નામ ધ્યાન રાખીશું આપણે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર 14ની વાત કરીશું. ભારતમાં ન્યાય વિષયક સુધારાઓ કોણે કરેલા? ન્યાયને લગતા જે સુધારાઓ છે એ સુધારાઓ કોણે કરેલા? A Dalhousie, B Clive, C Curzon અને ડી બેન્ટિક. તો પ્રશ્ન નંબર 14નો રાઈટ આન્સર આવશે બેન્ટિક. વિકલ્પ નંબર ડી સાચો જવાબ રહેશે. ન્યાયના સુધારાઓ કોણે ભારતમાં? તો કે બેન્ટિકે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર 15. કોર્નવોલિસે દરેક જિલ્લામાં પોલીસ સ્ટેશન શરૂ કરી તેમાં કોની નિમણૂક કરી હતી? કોર્નવોલિસે દરેક જિલ્લામાં પોલીસ સ્ટેશન શરૂ કરેલા, એની અંદર કોની નિમણૂક કરી હતી? ઓપ્શન જોઈએ આપણે. ઓપ્શન નંબર એ સુબેદાર, બી મામલતદાર, સી જમીનદાર અને ડી ફોજદાર. તો પ્રશ્ન નંબર 15ની અંદર રાઈટ આન્સર આવશે ડી વિકલ્પ સાચો જવાબ રહેશે, ફોજદારની નિમણૂક કરેલી. કોર્નવોલિસે દરેક જિલ્લામાં પોલીસ સ્ટેશન શરૂ કરેલા, તેમાં કોની નિમણૂક કરી હતી? તો કે ફોજદારની. પ્રશ્ન નંબર 15નો સાચો જવાબ રહેશે ડી વિકલ્પ, ફોજદાર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 16ની વાત કરીશું.
જોઈએ પ્રશ્ન 16, બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર કયા કાયદાથી કોનું નિયંત્રણ મૂકવામાં આવ્યું? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર કયા કાયદાથી કોનું નિયંત્રણ મૂકવામાં આવ્યું? ઓપ્શન નંબર એ 1833ના હિન્દી સંધિ ધારા દ્વારા નિયામક મંડળનું. આ જવાબ આવશે નહીં. 1813ના હિન્દી સનદી ધારા દ્વારા મહારાણીના શાસન કરતા, આ પણ નહીં આવશે. વિકલ્પ સી જોઈએ, પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 દ્વારા બ્રિટિશ સંસદનું, આ સાચો જવાબ છે. રેગ્યુલેટિંગ એક્ટ 1773 દ્વારા ગવર્નર જનરલનું, આ પણ નહીં આવશે. એટલે પ્રશ્ન નંબર 16ની અંદર રાઈટ આન્સર રહેશે પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 દ્વારા બ્રિટિશ સંસદનું. પ્રશ્ન નંબર 16નો સાચો જવાબ રહેશે વિકલ્પ સી, પિટ્સ ઇન્ડિયા એક્ટ 1784 દ્વારા બ્રિટિશ સંસદનું. આગળ જોઈએ, હવે આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર 17 જોઈએ. ઈસવીસન 1833માં બ્રિટિશ સરકારે કોના અધ્યક્ષપદે લો કમિશનની રચના કરી હતી? ઈસવીસન 1833માં બ્રિટિશ સરકારે કોના અધ્યક્ષપદે લો કમિશનની રચના કરી? વિકલ્પ એ મેન્ટોના, વિકલ્પ બી મેકોલેના અને સી મોર્લેના અને ડી ચાર્લ્સ વુડના. તો પ્રશ્ન નંબર 17નો રાઈટ આન્સર રહેશે બી વિકલ્પ સાચો છે, મેકોલના અધ્યક્ષપદે લો કમિશનની રચના કરવામાં આવેલી. વિધિ કાયદા આયોગ, લો કમિશન આપણે આવું પણ કહી શકીએ, વિધિ કાયદા આયોગ. તો પ્રશ્ન નંબર 17, ઈસવીસન 1833માં બ્રિટિશ સરકારે મેકોલેના અધ્યક્ષપદે લો કમિશનની રચના કરી હતી. તો પ્રશ્ન 17નો રાઈટ આન્સર બી વિકલ્પ સાચો જવાબ છે. તો મિત્રો, આ પ્રમાણે ધોરણ 12ના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તકના પાઠ 4 ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહીવટી માળખા આધારિત કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે આપણે અભ્યાસ કર્યો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.